જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે બધાનું નવા વ્લોગ વિડીયોની અંદર. તો ભાઈ, આજે જવાનું આપણા કુળદેવી માતાજીના મંદિરે ઘુમલી. તો પહેલાં તો નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ, પછી તમને આગળ આગળ મળ્યા. તો મિત્રો, હાલો કમ્પ્લીટ થઈ ગયા છે આપણે, હે ને તમને આગળ જ મળ્યા. તો મિત્રો, આપણે હે ને પહેલાં તો પહોંચી ગયા છે ભૂતવડ વીર માંગડાવાળાની જગ્યાએ. પદ્માવતીનું જે નવું તમે સોંગ આવ્યું એ જોયું છે. તો હાલો દર્શન કરીને. તો મિત્રો, આ છે વીર માંગરાવાળાની જગ્યા, તમે જોઈ શકો હો.
અંદર જવાતું હશે ને દીવા?
હા, ભાઈ.
અહીં કરી લઈએ હાલ.
મિત્રો, આ છે સતી શ્રી વીર પદ્માવતી, સતી પદ્માવતી. તો મિત્રો, અહીંયા અલગ અલગ માનતામાં જે લોકોએ માનતા માની હોય બાળકોની, એના ફોટા રાખવામાં આવ્યા છે. મિત્રો, અહીંયા નારિયેળ વધારવાનું. અને પહેલાં દેખાડ્યો એ નારિયેળ વધારવાનું હતું અને આ હે વડ. બહુ આનંદ છે એમ, જગ્યા પૌરાણિક છે અને બહુ મજા આવી ટૂંકમાં બધી જોવાની. મિત્રો, અટાણે તો જ્યાં બેઠા છે આપણે, હવે આગળ આગળ જાહું ઘૂમલી વીર માંગરાવાળાની જગ્યાએ. એવા હતા જરીક થતા જાય, પગે પગે લાગતા જાય. મિત્રો, આના પછીનો વિડીયો આવશે આપણા માતાજીનું મંદિર જે બૈડાની ગોદમાં આવેલું છે ઘુમલી ગામે, વિંજવાસણ માતાજીનું મંદિર, જે અમારા કુળદેવી છે. તો આના પછીનો વ્લોગ આપણે એ મૂકશું, તો એ પણ જોવાનું ચૂકતા નહીં. અને આવો કંઈક વ્યૂ આવે છે ને, બહુ મસ્ત મંદિર છે. તો આના પછીના વિડીયોમાં આપણે દેખાડશું. ઓકે, જય મુરલીધર, જય દ્વારકાધીશ.